ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો માટે સરકાર દ્વારા સહાય પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શરૂ થયો છે. સરકારના આદેશ બાદ જિલ્લામાં વિવિધ ગ્રામ પંચાયતોમાં પંચરોજનું કામ પૂરજોશમાં શરૂ થયું છે. ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર, ઉના, સુત્રાપાડા અને વેરાવળ સહિતના તાલુકામાં સરપંચો, ગ્રામ સેવકો અને તલાટીઓની હાજરીમાં પંચરોજનું કામ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે, જેમાં દરેક ગામમાં થયેલા પાકને નુકસાનીનું સ્થળ પર જઈને મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જ્યાં ખેડૂતોને સો ટકા પાકનું નુકસાન થયું છે તે વિસ્તારને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે.
ગઈકાલે જે રીતે નિર્દેશ થયા હતા એ મુજબ ખેતરે ખેતરે જેની સર્વેની કામગીરી ચાલુ હતી, પરંતુ તમામ અમારા કોડીનાર શહેરના ખેડૂતોનો એવો સૂર ઉઠ્યો કે ભાઈ તમામ ખેતરોની અંદર અતિશય નુકસાની જોવા મળેલ છે અને નુકસાનને જોવા જાઓ તો તેત્રીસ ટકાથી લઈને સો ટકા સુધીની નુકસાની તમામ જે બારસો હેક્ટર જેટલી જમીન છે અમારી જે પિયતની એમાં નુકસાની જોવા મળેલ છે. એટલે સરકારશ્રી દ્વારા જાહેરાત થઈ કે તમામ ખેડૂતોના જમીનનું સર્વે થાય અને એને અનુલક્ષીને આજે એનું જે પંચરોજ કામ કરવાનું હતું તેથી તમામ ખેડૂતો એકઠા થયા છે અને એની પંચરોજ કામની જે કામગીરી છે આજ ચાલી રહી છે. અત્યાર સુધીમાં અમારે ચારસોથી પાંચસો ખેડૂતો તો અહીંયા સુધી આવી ગયા છે અને ગામે ગામ પણ આની કામગીરી ચાલી રહી છે. તમામ સરપંચો દ્વારા પણ એના જે ગ્રામ પંચાયતની કચેરીએ તમામ લોકો ઉપસ્થિત થાય છે અને બધા લોકો એની અંદર સહયોગ આપી રહ્યા છે.
હું કોડીનાર તાલુકાનો વતની છું, ખેડૂત છું અને વરસાદના કારણે સોએ સો ટકા પાક તાલુકામાં નિષ્ફળ ગયેલ છે. એટલે સરકારશ્રીને સર્વેની કામગીરીમાં સાથે રહી અને સરકારે જે સો સોએ સો ટકાની માંગણી કરી હતી સરકાર પાસે અને તે સરકારે માન્ય રાખી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતને સોએ સો ટકા માંગણી પ્રમાણે વળતર મળે તેવું કરો. બધાને સોએ સો ટકા નુકસાની છે.
નુકસાન તો એનો કોઈ આરો આરો નથી, ખેડૂતોને સોએ સો ટકા નુકસાન છે. હાલ કામગીરી સર્વેની જે ચાલુ હતી એમાં અમને સોએ સો ટકા સર્વે થાય ખેડૂતોને, ટોટલી ખેડૂતોને, એવી અમારી રજૂઆત હતી. અને આ રજૂઆત અમે અમારા સ્થાનિક સંસદ, માજી સંસદ દિનુભાઈ સોલંકી, શિવાભાઈ નગરપાલિકાના ઉપપ્રમુખ, આ લોકોને અમે રજૂઆત કરતા અમારી રજૂઆતને ધ્યાને લઈ અને હાલની સર્વેની કામગીરી અમારી સોએ સો ટકા થાય એવી એ લોકોએ આગળ તંત્રને અને સરકારને બંનેને જાણ કરી છે. નુકસાન સોએ સો ટકા ખેડૂતોને છે. બધું જો જેને મગફળી ખેતરમાં પાથરા હતા એને નુકસાન છે, ઊભી મગફળીમાં નુકસાન છે. અને જે ખેડૂતોએ મગફળી હાંસવી લીધી છે, ઘણી વખત એવો વિચાર કરે કે ભાઈ ખેડૂતોએ મગફળી હાંસવી લીધી, પણ જે ખેડૂતોએ મગફળી હાંસવી લીધી એ ખેડૂતોને એવી ખબર નથી કે ભાઈ આ પાંચ સાત દિવસ વરસાદ વહરીએ, વરસાદ માવઠું થાય, આવું માવઠું આજે વર્ષોથી એમ કે લોકો કે ભાઈ આવું માવઠું કોઈ દી થયું જ નથી. લોકોને એવું હતું કે ભાઈ આપણે જાડી મોટી તાલપત્રી ઢાંકી દઈએ એટલે આપણા ખેતરમાં ઢગલા હોય તો ખેતરમાં પડ્યા રહે અને વાડીએ ક્યાંક આગળ પાછા નાખ્યો એટલે એ ઢગલા પર પલરી ગયા. ટૂંકમાં જે પાલો હતો, પાલો પાલો પર સુરપણ પૂરો નાશ થઈ ગયો ખેડૂતોનો.
અત્યારે અમારી જે માંગણી હતી અને સરકારે જે ચાલુ કરી સો ટકા, એ બધે ખૂબ ખૂબ સરકારનો આભાર.
આ વખતે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયેલું છે, જેને કારણે ખેડૂતોની બહુ તકલીફો છે. એમાં સરકારશ્રીએ સો સો ટકા સમિતિ કરવા માટે ખૂબ ખૂબ આભાર છે અને સર્વે કરવા બાબતે બહુ કામગીરી સારી છે સરકારની, તેનો ધન્યવાદ કરું છું.
Parag Sangtani, Divyang News, Gir Somnath.